વાત કરીએ અમરેલીની, તો અમરેલીમાં કોંગ્રેસ સમિતિની કારોબારી બેઠક મળી છે, જ્યાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રા સાતમી માર્ચે ગુજરાત આવશે, ત્યારે યાત્રામાં મોટી સંખ્યામાં જોડાવા જિલ્લા કોંગ્રેસનું આહવાન છે. જ્યાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતની અધ્યક્ષતામાં બેઠક યોજવામાં આવશે. ત્યારે બેઠકમાં પરેશ ધાનાણી, વીરજી ઠુમ્મર હાજર રહ્યા, જ્યાં પૂર્વ ધારાસભ્ય, પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પણ હાજર રહ્યા.
ન્યાય યાત્રા લઈને રાહુલજી જ્યારે દેશની અંદર બધે જ જતા હોય ત્યારે ગુજરાતમાં આવનાર દિવસોમાં આવવાના છે, એના ભાગરૂપે કારોબારી બોલાવીશ. જિલ્લાભરમાંથી કાર્યકર્તાઓ ન્યાય યાત્રામાં દક્ષિણ ગુજરાતમાં જોડાય એના માટેના આયોજનની એક આ કારોબારી છે. સાથે સાથે દેશની અંદર અરાજકતાનો જે માહોલ છે એમાં ત્રણ ઠરાવ અમે કારોબારીની અંદર સરકારને નિંદા કરતા પાસ કરવામાં આવ્યા છે. ઠરાવ નંબર એક, આ દેશના વડાપ્રધાન ખેડૂત વિરોધી હોય એવું આખું માહોલ ભૂતકાળમાં પણ એને બતાવ્યો. એક વર્ષ સુધી ત્રણ કાળા કાયદા ખેંચવા માટે આખા દેશના ખેડૂતોએ આંદોલન કર્યું, સાતસો ખેડૂતોએ જીવ ગુમાવ્યા. એક વર્ષે એને કાળા કાયદા પરત ખેંચે. આજે હરિયાણા, પંજાબ બધા જ ખેડૂતો એના ભાવ માટેના આંદોલનો કરી રહ્યા હોય અને સરકારના પેટનું પાણી પણ ન હલે અને ખેડૂતોએ ફાયરિંગમાં જીવ ગુમાવ્યા ત્યારે એને શ્રદ્ધાંજલિ આપી.
સાચી હકીકત લોકોને કહેવી જોઈએ. ભારતીય જનતા પાર્ટીનું દસ વર્ષથી આ દેશમાં રાજ ચાલે છે, દેશ બરબાદ થતો જાય છે. ગુજરાત કુપોષણમાં નંબર એક બન્યું છે, ગરીબાઈમાં નંબર એક બન્યું છે. યુવાનો આજે રોજગારી માટે તલકી રહ્યા છે, નોકરિયાતો ગાંધીનગરમાં આંદોલન કરે છે, ત્યારે કોંગ્રેસની ચિંતા કરવાને બદલે તમારો